અને તારી અડધી રાતે કોનો ફોન આવ્યો? હમ. આ તો પેલા મહેમાન છે. હલો.
હા જવાઈ.
અરે બોલો બોલો મહેમાન બોલો.
અલ્યા ભાઈ, અહીંયા આયા હતા તમારા ઘર જોડે નજીક છીએ તો આયા હતા અમે.
એવું છે?
હોવ.
હા હા, તે કોમ કરો ને, આપણે ગામમાં આવ્યા હતા
હોવ, ગોમમાં આયા છીએ તમારા.
તે પછી અમારા ઘેર તાને ભૂલી ગયા? આવો આવો ઘેર આવો અમારા.
અલ્યા ભાઈ દેવા ભાઈ, એટલે તો ફોન કર્યો કે ભાઈ અમને પાવ ઠપકો આલ છે, અહીંયા ગોમમાં આયા હતા ને તમારી ને અહીંયા એટલે.
ના ના, કોઈ ચિંતા નહીં, આપડા આખી રાત જાગતા જ હોય, ટેન્શન નહીં લેવાનું, તમ તાર આવી જાઓ.
અને દેવા હોભળો દેવા ભાઈ, અમે પાંચ છ જણા છીએ.
હા હા, અરે તમતા પચાસ જણા હોય તો એ મારા ઘેર ખટ્ટા. મહેમાન તો ભગવાનનો અવતાર કહેવાય, મો કોઈ એવું મહેમાન માટે નહીં રાખાય. આવો તમતાર, શું કીધું?
હા તો આવીએ છીએ અમે.
હા તો ડાયરેક્ટ ના જતા રહેતા ને કે પછી મૂડી આવી જાય.
ના ના, આવીએ એટલે તો ફોન કર્યો યાર તમને.
હા તો આવો આવો હેડો હો. હા
આ દેવાઈ છે ને અમારે બહુ લાડક પાયા છીએ, એમને એમને મળવું પડે, ના મળીએ તો પાછા અમને રિહાઈ જાય અમારા. હારું હેડો આવીએ હો.
એ હા આવો. અરે મહેમાન તો આવી જશે હમણાં ઘડીક વારમાં. હાલ કહેતા હતા ફોનમાં કે ગામમાં જ છે. તો પેલો છોકરો જાગે તો લાઈન જગાડો. અરે સંજય, ચો જો બેટા, આય ના ભાઈ.
હા. અરે અડધી રાતે તમે બે વાગે ચમ બૂમ પાડવા ભાઈ?
અરે ભાઈ, આપણે પેલા મહેમાન આવતા હતા, ફોન આવ્યો કે ગામમાં આયા છે, તો ભાઈ આપણે ઘેર તો ભગવાન નો અવતાર કે મહેમાન તો.
હા, એવું? હા, વાંધો નહીં, બોલાવો ને તે ફોન કરીને ગાઈ જાઓ કે.
હા તે આવે જ છે, પણ તું જાગતો રે અને ચા બા હારી ભાઈ મસ્ત બનાવજે એવું કીધું.
હા, મસ્ત કડક લાકડા જેવી બનાવી પીવડાવું.
દૂધ રાખ્યું છે તો બધું ભરાઈ નહીં દીધું ને?
ના ના, બોલી ના.
હા તો કશું વાંધો નહીં. હું કીધું આવે એટલે.
હા તો વાંધો નહીં, મસ્ત ચા પીવડાવું.
હા આવે એટલે તું તાર આપડે.
હા એટલે મને બોલાવો એટલે હું આવી જાઉં.
હા હા એ હા હા, જાવા તો સુધી લાય ઘરે આડો કરું તાર.
એ હા.
એટલે આ લાખાભાઈ, પેલા ભાઈ ભુવાજી, આપણે હે ને પેલા દેવાભાઈ અમારા ખાસ મિત્ર છે, એમના તો આપણે જવું પડશે હો.
હા હા
અને અમે ફોન કરી દીધો હો, હવે નહીં જઈએ ને તો પાછા એના મારું લોહી પી જાય અમને અને ઠપકો આલે.
હા એવું બરાબર.
શું કીધું? અહીં નજીક જ છે તો આપણે ફોન કરીએ તો જતા આવીએ, ચા પોણી કરતા આવીએ, બરાબર?
હા, આવજો. તો આપણે પછી ચા બા પીને હેડી ગયું.
હા હા, ચા પોણી કરશે યાર. મારો એમ તો હગો પીવા પણ ના આમ ગમતો છે યાર, ઇજ્જત વાળો.
હા, વાંધો નહીં. બે વાગે પણ ભૂખ લાગી છે, તો નાસ્તો કરવા તો રહ્યા નહીં આપણે.
અલ્યા તું કરાવું છું આગળ જઈને યાર. આપણે મહેમાન ના તો કહેવાય કન ભાઈબંધ છે કન.
પણ મહેમાન ખવડાવશે બે વાગે?
તમે યાર આબરૂ કાઢશો તમે તો મારી યાર.
હા, ભૂખંડ લાગે.
ભૂખર લાગે છે. શું કેવું આ, શું કેવું આ?
એટલે પણ બે વાગે આપણે તો ભૂખ ઊભા નહીં બે ફોટો જગાડા હતા
તારા અત્યારે હવે બે બે વાગે કોઈને ઘેર કહેવાય આપણે? એવું
બે વાગે કોઈના ઘેર મળતું હશે ખાવાનું
બે વાગે
પણ
બ્રો?
તમે યાર
પણ બે વાગ્યા લે, તમારે થોડુંક તો પેલું હોય મને તો.
તો પણ રસ્તા હોટલમાં જઈ ખવડાવું છું.
પણ રસ્તામાં કરાવું છું, આગળ હોટલ નહીં આવતી યાર. તમે શું કરો છો યાર?
હા હા હેડો.
ચાલા ભાઈ યાર, શું કેવું જ લાખાઈ.
હા,
હા હેડો.
હેડો તો મેં ફોન કર્યો છે, હવે તો થશે બધું સારું થશે. હેડો ભાઈ, તો દરવાજા બંધ થઈ ગયા છે, હવે શું કરીશું?
હમ તારું એ મારાનું દેખાય છે કોક.
અરે આ તારી હવે અડધી રાત
અંદરથી બંધ છે તો બહાર તો ખુલ્લું
અંદર ખુલ્લું હો. ઓ દેવાભાઈ, નહીં. ઓ દેવાભાઈ,
અચ્છા, બે વાગે કોણ જાગતું હોય?
અરે જાગે છે, ફોન કર્યો છે યાર.
હા, અવાજ તો આવ્યો, અવાજ તો આવ્યો. ખખડાવ ખખડાવ, હા ખખડાવ ખખડાવ, અવાજ આવ્યો, અવાજ આવ્યો.
મારો ભાઈબંધ ભલે પીવો પણ આમ ઇજ્જતદાર છે. એટલે બહાર આવો
ખખડાવો ખખડાવો.
એમના હગા હારા કે એવું ભાઈ ભૂખ્યા ના મારો.
ને ભાઈ.
આમ મને એવું લાગે છે, જોવો તો
એવું ભલે એવું.
અલ્યા નહીં યાર, જેવા
ખરા.
અમને ભૂખ લાગી.
તેવા અરે દેવા.
અરે તમે તો આખો બાયડો ભાજી નાખો એવું કરે.
આવો
આવો
અલ્યા
આવો આવો
મહેમાન,
હા,
આવો આવો મહેમાન.
આવો આવો.
આવો આવો આવો.
અલ્યા યાર તમે તો દરવાજા બંધ કરી દે હો યાર.
હા આવો. અરે બંધ નતા કરેલા, પણ આ છોકરો હતો ને તે નેના નાના ભાઈઓ કૂતરા કૂતરા મય આવે કે.
લે આ તો પીધેલા હતા.
મને એવું લાગે કે આનો પીધેલા ટીલ્લી થઈ ગયા લાગે હો ને.
ચાર ચાર પાંચક નહીં.
અલ્યા ભાઈ હોભળો મારી વાત.
કશી ખબર નહીં અમને હગા જેવા.
હા,
અલ્યા ચાય પાસે ઘાટ આવતો ખવડાવી દે એવા છે, ભલે અડધી રાતે આયા આપડે.
અલે હગા તો પણ જુઓ તો ખરા, હમુંડા પી ગયા છે પણ.
અલ્યા
અરે એ બાય ને બાય મહેમાન આવે યાર, આવે યાર.
હા, આવો આવો આવો
બેહો એ હા બેહો, તમે બેહો મહેમાન, તમે આવો.
આવો.
હા હા મહેમાન આવો, વાંચો ને.
આવો
હા બેહો. હમણાં નહીં જોયેલા.
નહીં જોયા, પહેલી વખત આવ્યો છે.
હા હા હમણાં જોયેલા.
જોયા છે ને, એટલે ભાઈ બચ્ચા
હમણાં જો જોયા હોય એવું લાગે, પણ બરાબર યાદ તો નહીં. આ
એ જેલ ભાઈ આપડે.
તો તમારા ગામમાં વાહમાં વાહમાં થાય.
વાહ, આપણો ભાઈ છે. આ લાખા ભાઈ અને આપડા વિજયભાઈ છે
હા હા કશું વાંધો નહીં મહેમાન, ચિંતા ના કરશો, બધી સેવા થઈ જશે, ચિંતા નહીં.
અને આપણો છોકરો છે આપણો. હારું.
વારે હું છોકરાને બોલાવતો.
આ તમારે કે પેલા પીવા આવતા હતા એ તો નહીં પેલા બાજુ લાગ્યા.
અલ્યા ભાઈ, આ તો આપણા ભાઈબંધ છે યાર. આવો ભલે પીવો પણ ઇજ્જત વાળા છે.
હા મહેમાન હારા છે.
એમ તો તમારા બહુ બધી રીતના બધી સેવા કરી દે.
હા.
મિસ અય છોકરા, અરે અડધી રાત સુધી આ તું તો ગોબર ને ચકલો બકલો માર્યો છે.
હા બાપા, આ દોના નાખતો તો દોના નાખો.
આ મહેમાન નહીં દેખાતા? મારા લાખો રૂપિયાના મહેમાન આવ્યા છે. પાણી હાલ અને વભાર.
આ પાણી આલું.
આપણે પારકા ગામમાં આબરૂ ના જાય, મસ્ત મજાની ચા બનાવજે.
ના, હા, મસ્ત બધાની ચા બનાવજો તાર.
ઓકે જો. હા મો મહેમાન જોડે બેહું, તું આય પાણી લઈ.
આ ખાવા બાવાનો ભાવ પૂછજો ને બાપા. મહેમાન આયા તો પારકા આપણો થોડું ખાવા ચા તો હું મસ્ત બનાવ ફરક લાકડા છે.
હા એ બે વાગે આપણે જો ખાવાનું હોય પતી ગયું.
કોઈ નહીં પણ બાપા ભાવ તો પૂછો તો કોક ભાવ પૂછ.
હા બા બોલ્યો. હા અરે તું ચાલનો પાણી આલી, આ મહેમાન કલાક ની બે મારા મહેમાનોને એવું લાગવું જ ના જો કપતી ને કે બોલાતા નહીં. મહેમાન હું શું કીધું, ચિંતા નહીં, તમારે કોઈ ચિંતા નહીં.
હા
જો
બેહો.
હા,
આ શાંતિથી બે દાડા રહીને જાઓ આપણા ઘેર, ટેન્શન નહીં.
આ ગલાસ જ બાપા ધોયા નતા તો ધોવાનું બોવા જો કહું કે
હા
બોલી બોલો.
હવારમાં ઘરના કે બધા હવારે ધોશે એટલે મોડું થઈ ગયું બાપા.
હા, કશું વાંધો નહીં. મહેમાન પાણી પાણી પીઓ.
કોઈ માં પીઓ.
તું જા, ચા બનાવે તો સુધી હું બીજું પાણી જોવે તો ભરી આલું છું.
હા, ચા બનાવ.
અત્યારે શિયાળાનું મહેમાન પાણી અમે હોય પીવાનું હોય, શું કેવું?
સાચું છે.
હા, બાપાએ ચા બનાવી કીધું, મસ્ત કડક લાકડા જેવી ચા બનાવીએ અને અમે હવે ગાલ લઉં ને પછી હવે હાલ દઉં ને, મસ્ત ચા બનાવીએ. લે બાપા, ચા આવી ગઈ.
હા, મહેમાનો ના મહેમાન ના ચા પીઓ મહેમાન. ઉભા રહો. પેલી બાજુ બેહો મહેમાન, તમે આ બાજુ ઓશંગે બેહો.
બસ બસ.
લો પીઓ ચા.
હા
એ
બરાબર. હાલો.
અરે સંજ્યા, તને કશું ભોન ભોન પડે છે કે નહીં પડતી રે?
ચા બાપા.
અરે આ પવાલીઓ કે ચા આલવાની હોય?
ભલે અત્યારે રહેવા દો, કશો
અરે બાપા, રકાબી ધોવાની હતી એટલે બાપા,
અરે ના ભાઈ,
અડધી રાતે ચો હેરાન કરવાનો બધાનો.
અરે અડધી રાત હોય
રકાબી ધોવાની પડી હતી એટલે હું ચાલે ધોવાની પાણી નહીં એટલે હવે
ના ના, કશો વાંધો નહીં, બરાબર છે.
એમ નહીં, મારી વાત સાંભળો મહેમાન,
બવાલી આમ લાવે.
હા
અડધી રાત હોય કે દાડો હોય, આપણે મહેમાનો રકાબી આમ ચા આલવો પડે.
સાચું સપો, અત્યારે અડધી રાતે આયા છીએ અમે.
બાપા, રકાબી ધોઈ નથી એટલે
પણ વાહન બહાર ધોવાની બધી તકલીફ ના પડે મહેમાન.
ના પણ અત્યારે ના કઈ હું ના
હાલો, વાંધો નહીં, વાંધો નહીં, ચાલશે.
લે હા ભાઈ, સારું હતું.
કહું તો કે કોણ? આ જો આ આમાં ફરીથી આવું ના કરતો.
ના ફરીથી નહીં ખાવું કરું.
હું કીધું?
રાતના બે વાગે બરફ જેવું પાણી એટલે હું ધોવું, ધોવા જવું ભાઈ મોડું થઈ જાય.
હા લે તો ભાઈ.
હા જા, મારે તો નહીં પીવી.
ચમ થોડી કે નહીં, થોડીક પીધી હોય તું
એ મારે ચા અલગ પડી છે, પડી છે મારે અલગ ચા, હું પીવું છું.
એ તો મને ખબર જ છે.
મહેમાન જા, જમવાનું જેમનું એ જો આપણા
હવ
અમે જમીન આવ્યા,
ઘેર કંપી આવ બની જાય.
જમીને જાય કે
જમીન જ આવ્યા હતા અમે. અમે ચા પીધી એટલે બધું આવી ગયું. અમારે પછી પાછું આપણે બહાર જવાનું છે.
જવું પડશે, વહેલા જવાનું છે સવારે.
એ બધું નહીં ચાલે.
પૂછો અમને.
મારા ઘેર બે દાડા રહ્યો, બે દાડા રહ્યો, ખાઈ પીને શાંતિથી આપણે ગોમેત્રું કરીને જવાનું.
હા તો તમને મળવા આયા હતા યાર.
આ જમવાનો જ કેવો આવ્યો છે?
હું ગમો ગમો
આમ મહેમાન બધું કહે છે જમવાનું ને હારે છે તો કે નહીં જમવું નહીં જમવું કરી રહ્યા છે. મને લાગે છે બરોબર પેટમાં ભૂખ લાગે.
પણ જમવા જમવાનું હજુ તો ત્રણ વાગ્યા હોય નો પછી ઊંઘીશું ચા ને.
એટલે આ પણ વાત કેટલી, નાસ્તો કરીને તરત નીકળી જઈએ વળી.
લે આ છોકરો ડોહો.
અરે મહેમાન આ શું બોલે છે?
હવ હવ
આ શું વાત કરે? આઈ કેમ મહેમાન નહીં હું વાતો કરવાની શું કે છે?
અલ્યા આ તો મારી આબરૂ કઢાવશે તમે તો યાર.
એ પણ પેલા કહે છે
હા પૌને કોક ખાવાનું બનાવડાવશે હવે.
એ મહેમાન તમે ગમે કયો, જમ્યા વગર નહીં જવાનું.
પેલા કે
મારા ઘેરથી કોઈ ભૂસ્યું ના જવું.
શું નાસ્તો કરવો છે તમારે?
અરે નાસ્તો તો નાસ્તો, પણ ભાઈ તારી ભૂખ લાગી છે એનું તો જે થાય બે વાગ્યા છે અત્યારે.
એ
એ પણ તું તો જો અંગાત આવી ખાવું ખાવું જ કરતો હોય છે, હોય પણ માપે છો
અરે પણ અરે રસ્તામાં ચોય ઊભા નહીં રે આપણો તો.
મહેમાન.
તો પણ તમે તો પછી આગળ જે હોટલમાં ખવડાવવાનું નતું કીધું, પણ પેલાના મહેમાન જોઈ તો આપણે કઢાવું છે.
અરે સંધ્યા, જોજો બેટા, અહીંયા ચાલ સંધ્યા.
હા બાપા,
અરે મહેમાન બહાર બેસી ગયા, તું ઘરમાં હું કરું? એ કામ કર.
તો બાપા તમે તો મને ચા બનાવવાનું કીધું તો ચા બનાવી પી લો.
હાલો, મારી વાત વગર મહેમાનને આપણે ઘેરથી ભૂજ્યા નહીં કાઢવા.
હા એવું?
હા, તો કોક આપણે નાસ્તો બનાવી દે.
આ તો વાંધો નહીં, નાસ્તો બનાવીને કાલ લોટ લાયા હતા જ ને આપડે, એ પડ્યો જ છે.
હા, જો ચણાનો લોટે પડે છે ને મેથી એ પડી છે.
પડ્યો વાહ, આ તો વાંધો નહીં, આ તો ગોટા મસ્ત બનાવો.
ગોટા મસ્ત બનાય અને એવા બનાવે ને મહેમાને ગોમા ગોમના વખાણે કે ના ભાઈ ગોટા બનાવ્યા છે.
ના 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 ના, એ યાદ કરશે કે ના ના કે મહેમાને ગોટા ખવડાયા હતા હો ને, મસ્ત ગોટા ખવડાવ.
હું કીધું? હા બસ, હું બેહું. એ મહેમાન એક કે હલતા નહીં, એવું કીધું.
હા
જો મેં કીધું ને, મારા છોકરાએ કીધું કે આપણે ત્યાં મસ્ત ભજીયા બનાવું છું અને બનાવે છે જોરદાર.
અલે આ તો છો અડધી રાતે હેરાન કરો છો, અમે જઈએ છીએ યાર.
ના જવાનું નહીં, મસ્ત ભજીયા બનાવો, ખાઈ નાસ્તો કરીને દેખાવ.
ના ના, અત્યારે છોકરાને હેરાન નહીં કરો,
નાસ્તો તમે બહાર જઈને કરી લેજો.
આમ તો મારું મન નહીં કે તો અડધી રાતે
વાપરો કહું, અત્યારે હેરાન નહીં કરો, અમે જઈએ તાર.
જઈએ છીએ યાર.
આ આ તો એવું લાગે કે આ ડોહા આપણે ભૂસે ના મારે, આપણે બેનાય આપણે બેનાય ભૂખ લાગી હે.
મને જો.
સાચી વાત છે. આ ડોહા છે ને પૂછે મારશે લાગે હો.
નહીં, આ ડોહા મને એવું લાગે ભૂસે મારનારા ત્યાં છે આપણને નહીં. હવે
મને એવું લાગે છે ડોહા પૂછે મારશે લાગે.
આપણે એમ કરો, તમને કહીએ, આસાની નિશારો કરીએ કોક કે બેહો આવીએ થોડી વાર, તો ભજીયા ભજીયા બનાવે તો થોડો ઘણો ખાઈએ તો વળી સારું.
હા હા, કઈ અલે બેહો શાંતિ, બેહોમાં પેલા કહેશે તો.
એ મહેમાન, એ મહેમાન, અભરો મારી વાત.
એમ એમાં તો કે પણ.
જો નાહવાની વાત કરો ને મને બહુ રીચ. હા મારે,
હા બેઠા છીએ હેડો.
મહેમાનનું મોત આપો હેડો, જે લાવ સારું
હા
હા
મંગાવો હેડો.
હા, અને ચાલ કેટલી વાર લાગશે? પછી બચારા મહેમાન અડધી રાત તો આવે થઈ ગઈ અને હવે તું હું બનાવી દઉં.
હા, પાંચ જ મિનિટ લાગશે બાપા, તેલ ગરમ કરવા મેલ્યું, હાલ જ બની જાવ.
હા તો હા તો આબા દે
હાલ જ પાંચ દસ મિનિટ બેહારો હો.
બાય. અને હવે જવા દે, કશું કહેવું નહીં.
આપણે તો લાગે મેર ભરી ગયો લાગે, ખાઈ બઈને જઈશું એથી હવે તો.
પણ
હા હા,
બે
એટલે આપણે તો મેર પડી જ ગયો છે એ બરોબર.
હવે મેળ પડ્યો આપણો. હમ, હજુ થોડીક વાર બે.
અમને થોડી વાર હજુ બેહારીએ, ઉતાવળ કરે ને તોય.
હમ,
અલ્યા આ લેટવો જો ને ચેવો પડ્યો છે.
એટલે નહીં મોને, આ ખાધા વગર નહીં આવે, એટલે ખાધા વગર નહીં રે.
આપણું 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 નહીં જપો અરે. અલે આપણે બહાર જઈને નતા હોટલમાં ખવડાવવાનું કહેતા.
એટલે પણ ના મોને, આમાં આમાં ગોટો ન મોકલે ને એટલે તો નહીં મોને.
બેહવા આવો શાંતિથી હવે. આ પહા દેવા પૈસા ને મારે બહુ પેલા એ છે, ભલે પીવે થોડું પણ
એ નહીં, અને અમે પાછા ગોટોનું વાપરે ને એટલે તો ના હાલે.
વાહ બહુ રશિયો હ ગોટવાનો.
હવે જોજો હમણાં તમે, હમણાં જોજો હમણાં આપણે એક ખાતા ખાતા બે બે ઠોકશે.
વાહ લાપકે ને લાપકે ખાય ને બે બે ઉઠાવે.
હા, બધું બે હાથમાં ચાલશે
હા
આવા મહેમાન હોય છે રાતે બે વાગે તાન વળી તો મારા બાપા એક તો તો કોક વાર તો ચા પીવડાવીને તો સોના મને બે હારીને મોકલી દે, કારણ કે બેટા લોટ ને એવું પડી જ છે ને થોડું બનાવી દે ને કે એમાં તારે તો સારું હતું મેથી ને એવું બધું પડ્યું હતું તે ગોટા બનાવીને ખવાય. ના હોય તો અડધી રાતે જવું જ ચોકન હું તો ચા પીવડાવીને મારા ગોટાને કોક વાર તો ચા પીવડાવીને મોકલાઈ દે, કારણ કે બેટા બનાવી દેજે ને ભજીયો. અહીં વળી તો આટલી કડકડતી ઠંડીમાં તો શેટારે પહેરવાના દી, જલ્દી કરજે જલ્દી કરજે, મહેમાન ગતિ આબુ એમાં ઉતાવળ કરવી. રાતે હોય છે બે વાગે આયા છે ચોકથી. મસ્ત વ્યવસ્થિત પોચા પોચા ભજીયા બનાવીને ખવડાવવાનું, મરચાં એવા છે પણ મોડો મસ્ત આમ મહેમાને ખુશ થઈ જાય. મહેમાને જઈને એવો વિચાર કે મસ્ત યાર હગા મસ્ત હતા કે જોરદાર કે ગરમ ગરમ રાતે બે વાગે કે ગોટા આવા તો કે હોટલ વાળા ના ખવડાવે કે એવી ચા ને એવા ભજીયા કે વાહ વાહ આવા હગા યાર તમારા કે જોરદાર હગાના ઘેર લઈ ગયો કે તું. આ તો શું મહેમાન તાન રોજ રોજ આપણા બાપાના ખાતર આવું બધું કરવું પડે, તો બાપાને આબરૂ જાય ને એમાં બહારથી મહેમાન આવ્યા આપણે તો ઓળખતા ને, પણ બાપા બોલાય એટલે આપણે બોલાવવું પડે.
એમ મહેમાન કેવી મજા આવી છે કયો?
હા, મજા આવી ગઈ, મજા આવી.
શિયાળાની ઠંડી એવી છે ને ઠંડીની મજા. અરે ચોજ બધા કેટલી વાર આવે, એક તો મારો છોકરો વાપરતો નહીં. એ તે લાઈના મહેમાન ભૂસ્યા ક્યાં છે?
હા આવ્યો. હા લાયો લાયો.
આ લે લાયો, ઉભો રે, પકડી રાખ. આવી રીતે શું કરવાનું હોય? ઉભો રે, હું લેતા આવું કોક મૂકવાનું.
લે.
મહેમાન તકલીફ ના પડવી જોઈએ એવું કીધું સમજ્યા?
હારું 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 પત્તી ની પત્તી.
હા જો, અરે હા, આના ઉપર વચ્ચે મેં એ આગાવો મહેમાન, તમે આગાવો.
હા ભાઈ
હા હા
હા, અરે આ શું?
જોયું, જોવા જોવા અડધી રાતે આ છોકરાને કેટલી મહેનત કરાવડાવી.
ભજીયા લાયો બાપા.
આ ખાઓ.
અરે તે લુખો કઈ ને મરચો તો લાય, મરચો શેક્યો કે નહીં?
મરચા લાવવા પડે બાપા.
દારૂ પીને હારી સેવા કરી લાગ્યો.
શેક્યો છે ને?
ઓવા શેકાનો થોડા થોડા શેકી નાખું
આ તો
બહુ પીધેલો પણ જબ્બર
બીજો.
આ લેતા જવું
આ તો
માણસ સેવા હારી
લેતા.
લેતા હો હાલ જ.
કરી, ચા પીવડાય, પાણી પીવડાય.
હવે
ખાઓ. હા,
ખાવ તમે કહેતા હતા ભૂખ લાગી ભૂખ લાગી,
મહેમાન ચાલુ કરો, મહેમાન
બનાવ્યો,
ખાઓ બા.
ચાલુ કરો. મરચા ગોડા બનાવ્યો.
જબ્બર બનાવ્યો. તમે તો ખાઓ.
હા, હું કહું મરચો આવવા દે, મને ચીખું ગમે મારે.
આ બાપા લાયો મરચા, લે મરચા અંગાત ખાવા.
હા લ્યો, આ મહેમાન મરચો આવી રહ્યો, ખાજો તમ તમારું કીધું.
મરચા લાયો. મરચા બચ્ચા મસ્ત ગોટા બનાવે, એક નંબર ગોટા બનાવે, ખાઓ બધા.
બસ તું એ ખાય છોકરા.
ખાઓ મહેમાન ખા દે બાબા, આપણે તો કાલ બારે બનાવીને ખાઈશું, પણ મહેમાન ચો રોજ રોજ આવવાના.
હા,
જોયું, બબે બબે ઉઠાવવા માંડ્યો છે ને.
જો ખાજી પાવું પેલા ડોહા તો શરમે નહીં ખાય હા.
ના, આપણે તો એ એક એક ખાય ને તો આપણે બબે બબે હંગાથી લઈ જ લેવાનો.
ઓહો, આપડે બબે બબે લઈ ઓહો,
હા, એમને એક એક જ ખાવા દેજો, આપણે બે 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 ઉઠાવવાનો.
બે બે જ ખાવાનો.
અરે આ મહેમાન ચારના કોઈક વાત કરે કરે પણ મને નહીં વાપરવા દેતા.
એ અમારી ચર્ચા.
બાપા તમે મહેમાન ખાવા દે બાપા, તો આપણે તો કાલે બનાવીને ખાઈશું.
હા,
અરે ખાવા દે ભાઈ, ખાવા દે.
ના પણ તમે ખાઓ ને.
હું તો ચાખું છું,
તમે ખાવ થોડું, તમે ખાઓ.
હવે તમે ખાઓ ને, હવે આપણે કાલે બનાવીને ખાઈશું.
ના ના, ખાઓ, ના ખાઓ.
હું તો ચાખું છું.
જબ્બર બનાવો.
મસ્ત બનાવે.
હમ
મસ્ત ભજીયા ગરમે વધારે ને કોઈ પણ જોતો ખરા, કેટલો ગરમ હાલે જોતો ખરો.
જુઓ તમે જુઓ, આ જુઓ જુઓ, આમ હાથમાં તો જુઓ. અરે મહેમાન મહેમાન કરતી આયા હતા કે ઇજ્જત કરવા ક્યાં લે?
આ તો જો ને એક એક ખાવાના હોય તો આ તો મુઠા ને મુઠા ભરાય તો ખીચો ભરાય લે.
સમજ્યા ને? હું તમને નતો કહેતો કે આ ભજણો તો બહુ લેતો હોય છે, તમે માનતા નતા.
ખાજો મહેમાન, હા મારે હમ
બધા ખાજો મસ્ત. આ ખોટા તો મને ફેર કહેજો, ફેર લોટ પલાળીને બનાવવો.
ના ના, બહુ થઈ ગયા હતા તો સરસ બનાવો.
ના ના, બસ બસ, બહુ થઈ ગયું.
ના ના, અમારે ચિંતા નહીં, મહેમાન તો ભગવાન નો અવતાર યાર.
આપણે તોતા કાઢવાનું હા
અમારા ઘેર તો એ આબા અડધી રાતે હું કેવું મહેમાન?
વાત સાચી. આ ડોહા જો, એ ડોહા આપણા આઘાત ના આઘાત ખાય હ.
સાચી વાત હો મહેમાન.
અંગાત ના અંગાત ખાય ડોહા જો, અને કે કે મન ભૂખ નહીં લાગી કે ખાઈને આવ્યા છે કે, અને ત્યાં ખાવા બેઠા હમ
તાન આપણા હા અને પાછા ચેવા ખાવા બેઠા જોવા તો ખરા. એ જો ને આખો આખો ભજીયો ઉઠાવે હ.
આ પા મરતો તો જો
અને મરચો જો થાળી લઈને બેઠા, આખી
તો જબર
તારી લઈને બેઠે.
આખી મરચોની થાળી લઈને બેઠા હા પાહા.
પછી જોરદાર છે હો.
હા, ખાઓ ખાઓ.
જબર બનાવ્યું. ભૂખ તો લાગી હતી. સારું પેલા કીધું ને કાપડે છે બરાબર
ના, આપણે પૂછે જ મળે. અરે આપણે તો કહેવું પડે યાર.
કે ઉપર પણ આપણે મહેમાનને ના કહેવાય નહીં યાર, અડધી રાતે બે વાગ્યા.
હા, અને આ જો શહેરમાં અમને તો આવે એટલે એ તો ભટ કહી દે ખાવું પડશે ખાવું પડશે, પણ આપણને તો શરમ આવતી એટલે ના બોલે.
ના, એમને તો શરમ આવતી જ નહીં, એ તો ફટ દઈને કહી જ દે. હા હેડો, આપ પીવો પડી ગયો જોયે ને મારા મહેમાન છે ભાઈ એક ને એક નંબર.
એમાં યાર ભલે દારૂ પીવો પણ યાર એક નંબર તો. હા, એ તો આપણે માનીએ યાર.
અને યાર
ખાઓ મહેમાન, ગોટા ને એવું ખાઓ.
ના ખાજો.
અરે કે તો કે અમે તો કે ભૂખ નહીં લાગી કે ખાઈને આવ્યા છે.
કુકડું લેવાય.
હા, અને પાછા જો ને ધબેવા બેઠા અને આપણું નામ બદનામ કરશે પાહા.
જો
અમને જઈશું ને આપડે એટલે કે તમે તમારા લીધે બનાવવા પડે, તમારા લીધે બનાવવા પડે એવું કહેશે પાહા હમણાં આપણને તો.
ઓહો એવું કે છે. હા
જો પા ધબેરવા બેઠા, જો ખરા, જો ખરા ખાલી ખાય છે.
ના ભાઈ, ખાના તું એ ખા ખા.
ખાવ ખાવ તો હું ખાઉં. આ ખાવ ખાવ, તમે ખાઓ, તમે ખાઓ.
એ એની અમારે એની ચિંતા નહીં, જાતે તો કારીગર જ છે
હા, તમે તો
એક નંબર બનાવ્યો.
બનાય ખાય.
મસ્ત બનાવે ને. મેં કીધું તું કે તમને એક નંબર ગોટા ખવડાવે, ખવડાવે ને ગોટા.
ખવડાય ખવડાય.
આ તો હોટલ હોટલમાં નહીં મળતા આવા તો.
ભલે ને રાતના બે વાગે પણ મસ્ત ગોટા ખવડાવે,
હા, ના બનાવાય જ એવી ચપલ હોટલ નહીં કોઈ.
એક નંબર બનાવ્યો.
મસ્ત બનાવે.
હા હો,
મેં તમારે કીધું એ પ્રમાણે ખવડાવે ને ગોટા કે એક નંબર એટલે એક નંબર બન્યા.
આપણા ઘેર હોય ને મોટો ઓર્ડર હોય તો આવશે ને,
ઘેર તો તમારે ઘેર બધા પૈસા બને ને આપણે પ્રોગ્રામ રાખી છે, તમારે ઘેર બનાવી લેવાનો.
પ્રોગ્રામ રાખીએ ફરીથી બરાબર આપણે તો.
હા, તમારે જેટલા આગા મહેમાનો હોય બધાને બોલાવી લેવાના, આપણો પ્રોગ્રામ રાખીએ, ગોટાનો
હા,
હા,
સ્પેશિયલ પ્રોગ્રામ રાખીએ.
એટલે વાતો ખાવાનું તો કરો, વાતો કરો છો તમે, ખાજો હું ભાઈ.
એટલે ખાઈએ હી યાર.
હા, ખાઓ, ચાલુ રાખો.
આ ખાય
મરચા મોરા હોય ને મહેમાન, મરચા ખાજો.
એમાં ખાજો.
એવું લાગે તો બીજો તરતા હો.
અરે પેલું કહેવાનું કહેવાનું ખાજો.
અમને તો ખીચો ભર્યા છે લાગે
ત્યાં પર બધા સો ઉઠાય તો.
એવું હોય ને. જોયું બે જણા મુઠા ને મુઠા ખાતા હતા.
હવે
અમના હગા તો દારૂડિયા પણ સારી સેવા કરી હો.
સારી સેવા કરે. હા બોલજો.
હોય યાર, કોયલી સંબંધ જબ્બર.
જબર માણસ થઈ ગયા.
સેવા કરો હો મહેમાન.
હા યાર,
હા, કેવું પડે એમ તો બધું હાચવાય યાર.
સારું કહેવાય.
ધ્યાન જ પર પતવા આવ્યા ત્યાં કે પેલો ભજીયો પતવા આવ્યો. લે પકડો, તમે ખાઓ અહીંયા. લે પકડો પેલા.
ના ના, બસ આ
લઈ લે, લઈ લે, શું ખાય? અરે એ તમે તો મારી આબરૂ કઢાવશો. કે ખાવ ના શાંતિથી.
અરે પણ એક એક જ ખાઈએ.
અમે તો એક એક જ ખાઈએ, વધારે નહીં ખાતા.
આખો હાથમાં લૂડી તે નીચે મંડ્યા છો તે.
એ તો નીચે નીચે નહીં મંડે.
આ મારા મહેમાન થોડી ટોલી છે પણ છે ને.
હા, વાત સાચી, મહેમાન કમ્પ્લીટ.
હાચવાય યાર, જોરદાર માણસ છે, આબરૂ વાળા છે.
આબરૂ વાળા, વાત સાચી.
ખાધા વગર કોઈને જવા નહીં દેતા.
મહેમાન
મજા આવી ગઈ ને?
હા, પણ તો મજા આવી.
મજા આવી.
લે મતો કોઈ ખાવા હોય તો.
ના ના, મસ્ત, તમે કહો, તમારે સારો લાગશે.
નમસ્કાર મિત્રો, જય જોગણીમાં. આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો તો વ્યસન સારી વસ્તુ નહીં, વ્યસન કરવું નહીં. અને આ વિડીયો ગમે હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.
જય જોગણી.
જય જોગણી.
હો લેવો દેવા ભાઈ, રજા લઈ ગયા અમે હો, મજા આવી ગયો.
હા જવું છે, મારે તો જવા દેવાનું મન નહીં થતું, પણ હવે તમે
વાત સાચી છે, પણ અડધી રાતે આવ્યા છે, અમારે ઘેર જવું પડે ને હવે વહેલા.
મહેમાન, અમારે બહાર જવાનું છે એટલે અમે નીકળીએ હવે.
કોઈ ચિંતા હારું, હો કેજો.
હોય ને.
અને જો એ હવે આ ગામમાં આવો ને તો આ ઘર ભૂલતા નહીં, તમારે આવી જ જવાનું.
મજા આવી ને?
હા, મજા
અડધી રાતે નાસ્તો કરાયો.
તારે હો કેજો.
હારું, છોકરાને બોલાવો આપણે.
અરે સંજય, આ મહેમાનું કે છે, પૂછ ના.
બોલો ને.
હું લેવું છે?
ભાઈ હો, મજા આવી ગઈ, ગોટા બનાયા અને જબ્બર મજા આવી ગઈ હો.
મજા આવી ગઈ.
અરે આ
આ ના લેવા મારાથી લેવાતા.
અરે
અરે ના લેવાય, ના લેવાતા.
અરે મહેમાન યાર.
લે.
આ બધાના ના હોય, એક જ હોય યાર તમે તો.
લેવાય યાર.
હા તો હરખથી આ મજા આવી ગઈ, એક નંબર ગોટા બનાયા હતા હો.
મસ્ત બનાવ્યા હતા.
આપણે તો વીસ રૂપિયાની, આ તો પચાસ નહીં હે ને, આ તો
પાંચસો પાંચસો ની આલી હો અમને તો, અને આપણા જોઈએ તો વીસ વીસ છે, માર જોઈએ બધાને વીસ જ છે.
આ તો લાઈ છે ને, આપણે વીસ રૂપિયા.
આપણે બે જણા ભેગા કરીને આ
એટલે આ આ જો આ લેટવા હા, એટલે ગોટા ખાઈ ગયા, વીસ વીસ રૂપિયા આલે હે.
શું કહેવા જો?
હા, હેડો ને, કશો વાંધો
લે, હલો હલો મહેમાન, આવજો હો.
હા, આવજો બધા.
આવજો.
હા, અને આમાં આવા એટલે આવજો. શું કીધું મહેમાન?
સારું હતું હો.
સ્વભાવ સારો છે.
પીવા પણ મહેમાન હારા.
હારા હતા.
હા.
શું કે?
જય જોગણીમાં મિત્રો, આમાં વિડીયો મનોરંજન પૂરતો હતો અને ગમે ત્યારે અડધી રાતે આપણે જો કોઈના તો બહાર જઈએ તો સારી સેવા કરવી, કારણ કે અડધી રાતે ક્યારે આવા માણસ, ક્યારેક કોઈ બી જાતે આપણે ફસાયા હોય અને જઈએ અને કોઈક આપણો દરવાજો ખખડાવે, એને ભાવ પૂરતું, એમને જે જરૂર પૂરતું, જે અડધી રાતે આવ્યા હોય એટલે સમજવાનું કે ભૂખ્યા અને તરસ્યા હોય તારા આવ્યા હોય, તો એમની અમારા દેવાભાઈએ ફૂલ સેવા કરી છે.
નમસ્કાર મિત્રો, જય જોગણીમાં. આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો તો વ્યસન સારી વસ્તુ નહીં, વ્યસન કરવું નહીં. અને આ વિડીયો ગમે હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.
જય જોગણી.
જય.